તો મિત્રો અત્યારે છે ને રાધેનો નવો લુક એક બહાર આવે છે, પણ ઘણા ઓળખવાવાળા છે ને એ ઓળખી જાય રાધેને, અને બાકી તો નહીં ઓળખવાવાળા નહીં ઓળખે. પછી આપણે મેં તમને કીધું હતું કે જેમ કે ફેસ રિવીલ કરવાનું છે, તો આપણે છે ને થોડોક ફેસ રિવીલ કરવી છે, તો એને હું તમને બતાવું કે એનું થોડુંક લુક જોવા તમને, અને જરાક આમ મજા આવશે તમને. હે ગાઈસ, તો બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? તો યાર મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું છે. આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે 11:30 અને જવાનું છે આપણે ફઈના ઘરે પતંગ ચગાવવાના. આપણે ખીર આવે છે, જેમ ઓરે આવતી જાય એમ પતંગ ચગાવતા જવાના હોય, કેમ કે રીલ પાઈ નાખ્યું છે તમારા ભાઈએ. અને ભાઈ મિત્રો છે ને રીલ હું તમને બતાવું, વ્હાઈટ કલર પાય છે, ઓલે ખરે બ્લુ હતો, આ ખરે વ્હાઈટ છે. અને મિત્રો ઘરે અત્યારે કોઈ છે નહીં, બધા ગયા છે બજારમાં ખરીદી કરવા, એટલે બાવણું પહેલાં ખોલી નાખશું આપણે. અને મારું રીલ મેકેલું છે મિત્રો અહીંયા, જો એક આ છે, આ ભાઈનું ને ભાભીનું આમાં થોડુંક જ રખાયું મેં, અને આપણું છે આમાં જાજુ રખાયું. 5000 છે આમાં આપણું ને એ લોકોને નાનું પાઈ દીધું, કેમ કે એ લોકોને ચગાવવાનું ન આવે, આપણને વધારે શોખ એટલે આપણે રખાયું. વ્હાઈટ કલર કેવું છે જરાક કોમેન્ટમાં કહેજો તમે. જો મિત્રો ભાઈના ઘરે પોગી ગયા ને આ ભાઈ છે ને પતંગ ચગાવશે, કાપે એના પતંગ જો અહીં રહ્યો, એના પતંગ છે ઓલા ભાઈ બેન હારે લગાડે છે, જો અહીંયા છે ને એની હારે લગાડે છે. અને મિત્રો આ જો, આ જો, ક્યાં જશે બા? એનો ભાઈ છે હજી એક આપણા સબસ્ક્રાઈબર છે, આપણો બહુ વિડીયો જોવે. હવે છે ને અત્યારે તો કાંઈ પતંગ ચગતા નથી, હવે છે ને જો આમ કાંઈ પતંગ ચગતા નથી, હવે હાંજના આવશું આપણે ચગાવવા. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ભોગી ગયા છીએ સાસરિયામાં, કેમ કે ફઈના ઘરેથી ડાયરેક્ટ પતંગ ચગાવીને આવ્યો ઘરે જમવા ગયો હતો, જમીન પછી અહીંયા આવ્યો છું. અને એ જે મેડમ છે ને માથું ઓળવે છે, અને ભાઈ બહેને જે વાટ જોવે છે, એક દેવલો છે ને એની વાટે છે એવી, કેમ કે એ ખાવા બેઠે છે, બધા એક હારે જ ખાવા બેઠે છે. અને આને તૈયાર થવામાં તે કોઈ ઓછી ન આવે. આ હેઠે બેઠી અને મોટ બેન માથું ઓળવી દેશે, જોવા તો ખરી કેમ બેઠી. અને પછી તૈયાર થઈ જાય ને પછી આપણે નીકળીએ, બરાબર. તો ફાઇનલી મિત્રો છે ને અત્યારે હવે ફોન આવી ગયો છે ભાઈબંધનો, હવે જવાનું થઈ ગયું છે. અને ઓલા રાધા હે ને આમ ગયા છે, હવે આવે તારે બતાવો. હવે મેં કીધું કે ઊભી રહેતી આમ વહી તૈયાર થઈ ગઈ, હાલો જાવું ને હવે, હાલો જઈએ. તો ફાઇનલી મિત્રો છે પોગી ગયા છે બોર તળાવ, કેમ કે આમ અક્ષરવાડી જવાનું હતું ત્યાં અત્યારે બંધ હતું, એ સાંજના ખુલે છે. અત્યારે પોગી ગયા છીએ ને હું તમને બતાવું એક વ્યૂ જોવો, એક જોવો મિત્રો, મસ્ત પવન આવે છે અને શાંતિ છે અત્યારે તો. પછી હું હોય ને કાંઈ ખબર નહીં હવે, કેમ કે હાના બહુ ગરદી થાય. હર હર મહાદેવ. અને જઈએ હવે આગળ. જો અત્યારે અહીંયા છે ને ટ્રાફિક ઓછું છે, હાના આવે ને તો બહુ ટ્રાફિક હોય, બાકી ઉપર ઓછું છે, ઠીક ઠીક છે. હવે જો હા ભાઈ એમને વિડીયો શૂટ કરી દે. હવે ધીમે ધીમે હાલતા હાલતા આવે છે. તડકો કેવો છે? બહુ. મિત્રો ભાઈ અત્યારે છે ને એક રીલ શૂટ કમ્પ્લીટ થઈ છે. તો વિચારવામાં એવું થાય છે કે અલગ અલગ એક્શન કરવાની હોય, અલગ અલગ પોઝ કરવાની હોય ને, એટલે દર ખાલી એકને એક આવે એવું નથી કરવાનું, અલગ અલગ, એટલે થોડોક ટાઈમ વધારે વ્યસ્ત જાય છે. અને હારવાર દેવભાઈને થોડોક છે ને એ કે હું થાકી ગયો છું, કેમ કે એ દોડીને ગયો હતો એટલે. અને બાકી તો હવે છે ને થોડાક હજી શૂટ કરી નાખવી, પછી આપણે છે ને આપણી રીતના એને છૂટો કરી નાખીને આપણે છૂટા થઈ જાય. સારું તો મિત્રો હવે છે ને જઈએ આપણે ઘર તરફ, કેમ કે હવે છે ને ભાઈ બહુ તડકો વધી ગયો છે ને થાકી ગયા છે ને ઘરે પાછું જવાનું છે અને મોડું થઈ જશે. આ ભાઈને તો બહુ મોડું થાય છે, પતંગ ચગાવવાનું છે ને એટલે.
થાકી ગયેલો છું, પતંગ ચગાવ ખીહર છે.
હવે રાધા જાય છે આગળ ભાઈ, હવે જાઓ ને ઘરે. તો હાલો જઈએ. જો અહીંયા છે તુલસીબેન, અહીંયા ભાભી બેઠા, અહીંયા આરતીભાઈ અને અહીંયા જલપાબેન અને અહીંયા જગદીશભાઈ, મમ્મી બેઠા છે. જો હવે છે ને મિત્રો ચા બનાવે, ચા પી લેવી છે, કેમ કે બધા હવે હવાન કરવા બેઠા, હવે ક્યારેક પૂરી થાય કોને કોઈ, મારે તો ચા પીવી ગરમા ગરમ. ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ એકાશી ઉપર અને છે ને શર્ટ એક ચેન્જ કરી નાખ્યો છે, કેમ કે એકને એક કપડામાં પછી બહુ રીલ્સ ન બનાવે, કેમ કે એમ બધા લોકોને એવું લાગે ઝાઝા કપડાં જ નથી, એવું ન હોય, પણ એ લોકોને શું ખબર હોય કે અમારે રવિવારે જવાનું હોય રીલ શૂટ કરવા, 15 દિવસે એક ફેરી કાં મહિને જવાનું હોય અને એક હારે જ તે ઝાઝી બધી રીલ શૂટ કરી લેવાની હોય, તો એવું છે. તો મિત્રો અત્યારે છે ને કપડાં એક્સચેન્જ કરી નાખીએ અને રીલ્સ બનાવી. તો આ ભાઈ છે ને પતંગ ચગાવવામાંથી વધે ઊંચા જ ન આવે. જો ઘરે એને હતો તો ના પતંગ ચગાવે, અત્યારે અહીંયા આવીને ચગાવે, આવું છે અત્યારે મિત્રો. તો મિત્રો અત્યારે છે ને રાધેનો નવો લુક એક બહાર આવે છે, પણ ઘણા ઓળખવા વાળા છે ને એ ઓળખી જાય રાધેને, અને બાકી તો નહીં ઓળખવા વાળા નહીં ઓળખે. પણ આપણે મેં તમને કીધું હતું કે જેમ કે ફેસ રિવીલ કરવાનો છે, તો આપણે છે ને થોડોક ફેસ રિવીલ કરવી છે, તો એને હું તમને બતાવું કે એનું થોડુંક લુક જોવા તમને અને જરાક આમ મજા આવશે તમને તે. મિત્રો જો ફાઇનલી આ રાધેનો લુક છે, તમે ઓળખવા વાળા છે ને ઓળખી જશે અને બાકી નહીં ઓળખવા વાળા નહીં ઓળખે. આ રાધેનો જરાક લુક છે. બાકી તો આ છે રાધે, એનું ફેસ રિવીલ એટલું કર્યું છે. અને ભાઈ ઘણા ઘણા લોકો ઓળખવા વાળા છે ને ઓળખી જાય, પણ મિત્રો તમે ઓળખતા હોય તો ખાલી એમ લખજો કે હા હું ઓળખું છું, બાકી કાંઈ કોમેન્ટ ન કરતા બીજી. બાકી તો કેમ લાગે તને થોડુંક ફેસ રિવીલ કર્યું તો? સારું લાગે ભાઈ, સારું લાગે છે ને? તો વાંધો નહીં, તો એને તો થોડુંક સારું લાગે છે. પેલા કરતા ફેર પડ્યો કે થોડુંક એમ બીક લાગે કે ચશ્મા પહેર્યા ને માસ્ક પહેર્યું?
થોડીક થોડીક બીક લાગે એને, બીક લાગે છે. બોલો, એમાં કઈ બીવાનું ન હોય મિત્રો. પણ હવે જે છે ઈ આ છે રાધે. હવે તમને મારા વ્લોગમાં છે ને તમને રાધેનું આ જ લુક જોવા મળશે. ક્યાં હવે કેમ કે છે ને થોડોક સમયમાં પાછો આપણે હાવ ફેસ રિવીલ કરવાનો છે. એટલે છે ને મિત્રો, તમે યાર વ્લોગમાં સપોર્ટ કરો અને બસ સપોર્ટ કરતા રહો, બસ બીજું કાંઈ નહીં. આગળ આગળ આપણે પ્રગતિ કરવાની છે તમારી સાથે. તો કાંઈ નહીં, બધા પતંગ ચગાવે છે ને અમારે રીલ્સ બનાવી છે, બરાબર? મિત્રો, અત્યારે છે ને અગાસી ઉપરથી આવ્યા છીએ, કેમ કે ઘણી બધી રીલ શૂટ થઈ ગઈ ને કોમેડી રીલ્સ શૂટ કરી છે. તમારે જોયું હોય તો ઇન્સ્ટાગ્રામમાં Malu Parmar GJ4 એ સર્ચ કરશો એટલે મારી આઈડી આવી જાય. એમાં તમને મારી બધી રીલ્સો તમને મળતી રહેશે યાર. બહુ મસ્ત હું રીલ્સ બનાવું છું. અને અત્યારે છે ને બેન બા બનાવશે ઓળો ને રોટલો. જો ઓળો રોટલો બનાવે છો?
હા, અહીંયા કા રોટલા નથી આવડતા, પાછા ઓળો થાડે છે.
<laughs> જો આ ઓળો અને હારો રાતી ભાઈ છે, એ બે ખમણે છે ઓળો. એટલે આપણે થઈ રહે.
એટલો નહીં છે, રીંગણા શેકવાના બાકી છે.
એવું છે ત્યાં
આમ કાઠરોટ પડી અહીંયા આજે પડ્યા.
અને એક મેડમ આમ ઊભા છે. જો દાદા ભાઈ આજ ઓળો બનાવે છે, ખાવાને?
અરે વાહ ભાઈ, મજા આવશે હો આજ.
કેમ કે દાદાનો ફેવરેટ ઓળો છે કા?
હા, તો મજા આવશે હો ભાઈ.
આજ તો તમારા નાના હોય આવેલા છે તો.
ઓળા એ હે તો તો આજ જમાવી જ દેવાની હોય ને. આજ બધાની હાથનો ખાઈ જવાનો છે આપણે તો.
હવે રાધે આમ અહીંયા કેટલા બધા સાણ છે અહીંયા. જો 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 અહીંયા બે ગયા, એક અહીંયા અને જો અહીંયા, અને મમ્મી બાકી છે. ઓલો જો પાપડ દેખાડે, જો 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 જો.
એક ધાર્મિક ને
તો હવે મિત્રો હે ને મને લાગી ગઈ છે ભૂખ બહુ, અને ભાઈ ઓળો રોટલો એવો છે ને કે વાત પૂછોમાં.
તો ગોળો આપો.
અને હું છે ને હવે જમી લાવ
તો પાણી આપો.
દો અને નીતિન કે આપણો પોરો એને પરાણે ખવડાવવાનું છે. તો મિત્રો અત્યારે છે ને પહોંચી ગયો છું સાસરિયામાં, કેમ કે રાધેને મેકવા તો આવવી પડે, કેમ કે હજી લગ્ન નથી થયા આપણા, <laughs> તો મેકવા ન જવાની. અત્યારે છે ને આવા મેકવા આવી ગયો છું એને ઘરે, અને મેડમ બેઠા છે. અને અહીંયા છે ને ચિંટુ આવી ગઈ છે. ચિંટુ ચિંટુ કે પણ હું ચિંટુ કહું. કાં કાંઈ જોવો તો મોન્ટુ ઘરે હું તો છે કે રમે છે?
ઘરે. રમે.
One day later.
તો મિત્રો અત્યારે છે ને બીજા દિવસની સવાર થઈ ગઈ છે, અને સવાર એટલે અત્યારે તો બપોર પણ થઈ ગઈ. મમ્મીને ડ્રોપ કરીને આવ્યો છે ને મેકીને આવ્યો છું કારખાને. તો છે ને આજ બીજા દિવસની ડાયરેક્ટ બપોર જ પડી ગઈ, બોલો. કેમ કે અહીંયાથી આવ્યો તો હું છે ને ઊંઘાઈ જ ગયો મારે ત્યાંથી, પછી વ્લોગ શૂટ કરતા ભૂલાઈ જ ગયો અને ડાયરેક્ટ ઘરે પહોંચી ગયો, પછી સૂઈ ગયો ને હમણાં જ આવી ગયો ને ફરજ બાકી ખાધું, નાઈને ધોઈને ફ્રેશ થયા, બાકી એને મેકવા ગયો. પછી અત્યારે શૂટ કરવાનો ટાઈમ રહ્યો મારે, ભાઈ કામમાં હતો. બાકી તો મિત્રો છે ને થોડોક જેવું તેવું આપણે ફેસ્ટિવલ કર્યું છે, પણ કોણ કોણ જે ઓળખતા હોય કોમેન્ટમાં એમ લખજો કે હા અમે ઓળખીએ છીએ. બાકી તો મિત્રો આશા છે તમને બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલ નવો બ્લોગમાં, તો ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય. કોમેન્ટ કરી નાખજો.